નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંદીપ ભાદાણી Khedut Mall વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરવાનું છે. આજે વાત કરવાની છે મગફળી બિયારણના પટ વિશે. કેમ? કારણ કે આપણે દર વર્ષે મગફળી બિયારણના પટની બાબતમાં આમ ગણતરી કરવા જાવ ને તો ખાસ સિરિયસનેસ વાપરતા નથી. ઉપરથી જો પ્રેશર આવે, જો કોઈ પણ પ્રશ્ન આવે, મુંડાનો પ્રશ્ન આવે કે સુકારાનો પ્રશ્ન આવે, તો આપણે આ પાછળથી એવું વિચારીએ છીએ ને એવી વાતો કરીએ છીએ કે હાલો પટ વ્યવસ્થિત માર્યો હોત તો સારું હતું. પરંતુ જે ગયા વર્ષના પ્રશ્નો ઊભા થયા, જેમ કે સૌથી વધારે છેલ્લા 5 વર્ષની અંદર જો જોવામાં આવે ને તો મુંડાનો પ્રશ્ન હાઈએસ્ટમાં હાઈએસ્ટ હતો. લોકોએ વીઘા દીઠ 500 રૂપિયાથી માંડીને 1000 રૂપિયા સુધીનો ખર્ચો ચડાવી દીધો, છતાં પણ મુંડાની અંદર રાહત થઈ નહીં. કારણ કે આપણે જ્યારે મગફળીનું વાવેતર કરતા હતા ત્યારે આપણે મગફળીના દાણાને વ્યવસ્થિત રીતે અને સારી ગુણવત્તાનો રીઝલ્ટ આપે એવો પટ આપેલો નહોતો. તો ખેડૂત મિત્રો, ખાસ તમે આ વખતે ગાંઠ બાંધી લેજો, કારણ કે આપણે જે મગફળીનું વાવેતર કરીએ છીએ, પોપટાની બેઠક થાય છે, સારામાં સારું ખાતર નાખીએ છીએ, વ્યવસ્થિત દવા છાંટીએ છીએ અને વાતાવરણની સામે એટલું બધું આયોજન કરીએ છીએ અને મહેનત કરીએ છીએ કે જેના લીધે આપણે ઉત્પાદન તો સારું મેળવવાના જ હોઈએ છીએ, ત્યારે તમને મુંડા નામનો એક એવો મોટો રાક્ષસ આવી જાય છે અને જે તમારા મગફળીના ઉત્પાદનને 50%થી માંડીને 80% સુધીનું ઉત્પાદનમાં કાપ આપે છે. તો એના માટે ખાસ ખેડૂત મિત્રો આપણે આયોજન કરવાનું છે સફાયો. સફાયો નામની જે કોમ્બો કીટ છે એનું, કારણ કે સફાયો નામની જે કોમ્બો કીટ છે એ કોમ્બો કીટ મુંડા માટે તો બેસ્ટમાં બેસ્ટ રીઝલ્ટ આપશે જ, કારણ કે એમાં જે ટેકનિકલનું કોમ્બિનેશન કરવામાં આવ્યું છે, ઉત્તમ પ્રકારનું જંતુનાશક અને ઉત્તમ પ્રકારનું ફૂગનાશક, જે મુંડાના અને સુકારાના પ્રશ્નની સામે બેસ્ટમાં બેસ્ટ રીઝલ્ટ આપે છે, એ પ્રકારનું જે આ કોમ્બો કીટની અંદર આયોજન કરવામાં આવેલ છે. કોમ્બો કીટનો બેસ્ટ વ્યવસ્થિત આયોજનબદ્ધ રીતે આમાં જે પ્રમાણે દર્શાવેલ છે એ પ્રમાણે તમે જો પટ આપશો તો તમારે મુંડાનો પ્રશ્ન નહીં આવે અને બીજો ઉગ્યા પછી 30 દિવસ સુધીની અંદર જે સુકારાનો પ્રશ્ન આવે છે એ પણ નહીં આવે. આ કોમ્બો કીટના ફાયદા શું છે? પહેલા તો એની અંદર જે જંતુનાશક અને ફૂગનાશક માટેનું જે કોમ્બિનેશન તમને આપવામાં આવેલ છે એ કોમ્બિનેશન ના લીધે તમારે મુંડાનો અને સુકારાનો પ્રશ્ન નહીં આવે, પહેલો ફાયદો. બીજો ફાયદો તો કે આ જે કોમ્બિનેશન છે એનો પટ આપવાથી ઘણા બધા જે ખેડૂતો રાયડું નાખતા હોય કે પટ આપવાથી ઉગાવવામાં કેવરાવે છે, જે આની અંદર નહીં કેવરાવે.
બીજો મોટામાં મોટો ફાયદો તમને એ મળશે. ત્રીજો ફાયદો એ મળશે કે ખૂબ જ રિઝનેબલ ભાવની અંદર છે. તમે વ્યવસ્થિત આયોજન કરી અને આનો પટ આપી દેશો એટલે 200 થી 225 એક મણ દાણા ખર્ચો ચડશે અને તમારા તમામ પ્રશ્નોનું સોલ્યુશન થઈ જાય. આ છે તમારો ત્રીજો ફાયદો. અને આ જે ફાયદા થાય છે એના લીધે તમારી મગફળીની અંદર ઉત્પાદનની અંદર સારામાં સારો ફાયદો થશે. એક વધારાનો જે મફતની અંદર બેનિફિટ તમે જે ગણતા હોય કે ના ગણતા હોય એ મળશે કે આ પટ માર્યા પછી 45 દિવસ સુધી કોઈ પણ જાતની ચૂસિયા જીવાત, જેમ કે ગળો, લીલી મચ્છી, જે સૌથી વધારે મગફળીની અંદર હેરાન કરે છે, એ આની અંદર નહીં આવવા દે. એના લીધે તમારો એકાદો રાઉન્ડ એવો બચશે કે જેના લીધે તમારે ખર્ચો ચડાવવો પડતો હોય. તો ખેડૂત મિત્રો, ખાસ આ વર્ષે તમે આયોજન કરી લ્યો, નક્કી કરી લ્યો કે આ સફાયો નામની જે કોમ્બો કીટ છે એનો આપણે પટ મારશું અને જે મુંડા નામના રાક્ષસ છે અને સુકારા નામનો જે પ્રશ્ન છે, આ બંનેથી છુટકારો મેળવશું અને એકદમ સારામાં સારું ઉત્પાદન મેળવશું. આ પ્રકારની માહિતી તમને Khedut Mall એપ્લિકેશન દ્વારા મળશે. આ વસ્તુ મેળવવા માટે તમે નીચે જે દર્શાવેલ હેલ્પલાઇન નંબર છે એમાં તમે ફોન કરીને પણ મગાવી શકો છો. તમને કોઈ પણ જગ્યાએ સૌરાષ્ટ્રની અંદર મળી જશે કુરિયર દ્વારા. આ ઉપરાંત Khedut Mall એપ્લિકેશન જે છે ડાઉનલોડ ના કરેલી હોય તો કરી લેજો, કારણ કે આ પ્રકારની માહિતી તમને રેગ્યુલર એની અંદર મળતી જ રહેશે. યુટ્યુબ અને ફેસબુકના માધ્યમથી આ વિડીયો તમે જોવો છો તો એને સબસ્ક્રાઇબ ને લાઈક કરજો, કારણ કે આવા વિડીયો તો રેગ્યુલર મળતા જ હોય છે. તમામ પ્રકારની માહિતી ઉત્પાદન વધારવા માટેની અને આધુનિક જમાનાની અંદર આધુનિક ખેતી કઈ રીતે કરવી એ Khedut Mall તમને જરૂરથી કહેશે. આભાર.